કોલકાતાની આરજીકર રેપ અને હત્યા પીડિતાના માતા પિતાએ પહેલીવાર પોલીસના વલણ પર ખુલ્લેઆમ પોતાનું દર્દ વ્યક્ત કર્યું છે. તેમણે કોલકાતા પોલીસના ડીસી નોર્થે તેમને પૈસા આપવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમજ ડીસી સેન્ટ્રલ આ મામલે દરરોજ ખોટું બોલી રહ્યા હોવાનું પણ જણાવ્યું છે. આ દરમિયાન પીડિતાના કાકાએ જણાવ્યું હતું કે તેઓએ અમને સફેદ કાગળ પર સહી કરવાનું કહ્યું, પરંતુ અમે ના પાડી, અમે કાગળો ફાડી નાખ્યા. મહત્વનું છે કે કોલકાતાની આ ઘટનાને લગભગ એક મહિનો વીતી ગયો છે, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ નક્કર ખુલાસો થયો નથી. ત્યારે પીડિતાના પિતાનો આરોપ છે કે તેમની પુત્રીનું આ હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. અમે ઈચ્છતા હતા કે ડોક્ટર બને. આ દરમિયાન તેમને સવાલો ઉઠાવ્યા હતા કે સવારે 11 વાગે તેઓએ મને કહ્યું હતું કે તેણે આત્મહત્યા કરી લીધી છે. તેને જોવામાં અમને 3 કલાક લાગ્યા. અમે પોલીસને તેને જોવાની વિનંતી કરી ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં કેમ વિલંબ થયો? પીડિતાના પિતાએ જણાવ્યું હતું કે મેં 6:40થી 7 વાગ્યા સુધી એફઆઈઆર નોંધાવી. તેમણે એફઆઈઆર મોડી કેમ નોંધી? શા માટે તેઓએ અકુદરતી મૃત્યુની નોંધણી કરી? આમ પોલીસે પણ તેમના પર દબાણ કર્યું હોવાનો પીડિતાના પિતાએ આક્ષેપ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.